ભરત, રામવાળો આમ ગયો છે, તો ચાલો આપણા રામવાળે પાછળ પાછળ રામવાળાને પકડી લઈએ.
મારા સાથીઓ, વાયે ગાયકવાડ સરકાર પણ મોટરું લઈને દોડે છે. માટે ગાયકવાડ સરકારને એકવાર બતાવી દો કે રામવાળાનું પાણી કેવું છે.
ભરત, રામવાળો અહીંયા છે તો એને પકડી લો. અને આને કાળી કોટડીમાં પૂરી દો, બહુ પાવર કરે. ચાલો પકડ પકડ ભરત સાહેબ. અને આમ હાય ને હાય હાય વારું
કેમ સાથીઓ, આપણા રામવાળાને ગાયકવાડી સરકાર પકડી ગઈ.
મારું હાથ પડે તા તો છોકરો પણ ચૂપ થઈ જાય. હું કોણ? ગોલણ વાળો. હાય, હરખું ફીટ કરજે.
મૂકતો છું, મારા હાથમાં આવે એને હું મૂકતો છું.
હાય
આ ભરત, આને થોડોક ઓલા કાળી કોટડીમાં થોડોક બા હવે ભલે મસળિયા ખા.
હાય, નાસ્તો લેતો હજે.
રામવાળાને પકડીને કોટડી પૂટી બે ભાઈ ભલે મચેરિયા ખાતા ખબર પડે. આ ભલા અને થોડોક એ દરવાજો બંધ કરી. ગુડુડુ ઘૂટ ગુડુડુ ઘૂટ. હવે નીકળી લે ભાઈ.
કેમ રસિકલાલ,
ક્યાં સાહેબ?
રામવાળાને લાયા?
રામવાળા ને ગોલણ વાળા ભેગું બેન ભેગા નાખી દીધા.
બરોબર છે. ગોંડલ તાવાનો ગોલણ વાળો એ પણ આપણી કેદમાં છે.
હા, એ પણ આપણી કેદમાં છે.
એની ઓરડીમાં જ પૂર્ણ રામને.
બે ને ભેગા પૂરી દીધા.
બહુ સારું, તો બરાબર પ્યારો આપજો.
બરાબર જ પેલો આપવાનો.
અરે ભાઈ, તું કોણ છે?
અરે ભાઈ, હું વાવડીનો રામવાળો છું.
રામ વાળો છે, પણ આયા શું લેવા આવ્યો? શું કોઈ?
આયા આયા મને ગાયકવાડ સરકાર બાંધી અને મને આયા જેલમાં નાખી.
એ તો બરોબર છે, પણ તું ક્યાં ગુનામાં આવ્યો છે?
અરે હું ગુનામાં આવ્યો છું. મારા બાપુનું જે ધન હતું તે બધું બજારે ફેંકી દીધું. મારા બાપુની જમીન જાંગી બધું વ્યાજ લઈ લીધું.
બરોબર. ડોસા પટેલે લઈ લીધું અને તારો ગ્રાસ બધો લઈ લીધો.
હા, બધો લઈ લીધો એટલે હું બાર વટે ચડ્યો.
પણ ના, તારું નામ?
મારું નામ રામ વાળો.
તો મારું નામ ગોલણ વાળો છે.
હા હા,
અરે રામ, આજથી આપણે બે ભાઈબંધ.
અરે બહુ સારું.
આજથી તારે જ્યાં જરૂર પડે ત્યાં ગોલણ વાળાને યાદ કરજે. ગોલણ વાળો તાત્કાલિક તારી માટે પ્રાણ આપવા તૈયાર છે.
અરે ભાઈ ગોલણવાળા, આ જેલમાંથી જમ છૂટવું એ પણ તને ઓલું હશે ખબર.
અરે રામવાળા, આ જેલમાંથી છૂટવું તો રમત વાત છે.
અરે
ગોલણ વાળો ગમે ત્યાંથી નીકળી જાય.
અરે ભાઈ ગોલણ, જો તું આ જેલમાંથી છોડાય પછી જોઈ લે આ ઝપાટા.
પણ
અરે ડોસલ પટાઈની ડાલી ખખડાવી નાખી.
બરોબર છે ભાઈ, ઘડીક આરામ કર.
કેમ સાહેબ?
કેમ શું આવવાનું થયું?
હું રામવાળાને મળવા આવ્યો છું.
રામવાળાને મળવાની રજા હે નહીં ભાઈ.
તો એની માં બીમાર છે એટલા માટે.
અરે માં બીમાર હોય કે ગમે એવી, થોડીક ખર્ચી બરચી આપો તો જા બધી આવી જશે ને તો તો જા.
બધું આવી જાય છે.
આપદો ને કહીને.
આપી દઉં?
હા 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 જા.
પણ લઈ લઈ. કેમ રામવાળા?
અરે ભાઈ, તું શું સમાચાર લાવ્યો છે?
તારી માં બીમાર છે માટે તને યાદ કરે છે.
અરે ભાઈ ગોલણ,
અરે રામવાળા,
અરે આ ભાઈ સમાચાર લઈને આવ્યો છે કે તારી માં મરુ પથારીએ પડે છે.
બરોબર છે, બીમાર છે.
અરે ગોલણ, આ જેલની મને યુક્તિ બતાય.
અરે રામવાળા, તું મૂંઝાઈશ નહીં.
એ આ જેલને તોડી નાખી.
આ આ ગોલણ વાળો આવી કેટલી જેલ તોડી, માટે તું પાછું પગ ના પડતો.
અરે ગોલણવાળા, આ સૂર્યનારાયણની સાક્ષીએ કહું છું કે એક પણ પગલું પાછું ન પડવું.
ચાલ આગળ જેલ હું તોડી નાખું છું. મને ચાલ.
ચાલ જેલને.
એ રામ, ચાલ.
હા આપણે ચેક તો કરી ઓલા મેં કેવા મસરિયા કરોડે હે રામવાળાને ને ગોલણ વાળાને કેવા થઈ ગયા, હું જી ગયા છે.
મસરિયા કડી કડી.
ઓલા રામવાળા નીકળ્યા હતા એમ કોઈ ઝાપે વેગી ગયા. એ ભરત ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો. ઓલો રામ વાળો ગોલણ વાળો બે જેલ તોડીને કે ભાગી ગયા.
હું મોટા સાહેબ ને શું જવાબ આપ્યો? મારે તો છોટી છોટી દો વચ્ચે.
એ તારે દો તો બચે, મારે પણ હે બચે. હવે હે ને હું તું મારે છે સાહેબ ને કહી દે કે એ રસિક તો રજા ઉપર હતો, હું એક જ હતો.
એટલે એમ કરીને તમે સટકી જાવ, મને હલવાડો એમ
બે વહી જવું.
બે વહી જાય. કાંઈ તો આમ બાજા બાજા કર્યા હતા, અમે અહીંયા જોવા ગયા હતા, અહીં તો આયા હતા, અહીંયા વહી ગયા.
હા એવું.
હવે છોકરો, તમે ભાઈ ડેરીએ ધ્યાન રાખજો અને કોક આવે ત્યાં શેષ નથી ઘરે ડોસા પટા.
જય ભાઈ ગોલણ, આપણે વાવડી સુધી પહોંચી ગયા અને આ સામી ડેલી રહી તે ડોસા પટેલની છે.
કેમ ભાઈ રામ? બરોબર. તો માટે રામ, પેલો ઘા તું કર.
અરે સાથીઓ, આ ડોસા પટેલની ડાલી ફરતા બધા સાથીઓ ફરી વળો અને ડોસા પટેલને કહો કે આ તારું ધન બધું દાટેલું.
ઓય હા, મને ના કહું, આ ડોસા પટેલ
એ ડોસા પટેલ, હા,
નથી ઘરે? અરે હાન અરે આ
એ ડોસા પટેલ,
ઉપર ભાઈ રામ, આ ડોસાને હવે તું ઠેર કર.
એલા બાપા, મને જવા દો, શું કરવા મારો છો?
અરે ભાઈ રામ, આ તારા મા બાપને લખણીમાં પાણી પાયું તો આ ડોસાએ.
એ હા,
અરે બાપા,
સંભાળી સંભાળી બદલો લે.
હું તમારી પાઘડી આવી મેકું, મને જવા દો ને.
એ ડોસા પટેલ, આ તારા
એ બાપા, તારી બંદૂક આમ રાખ, કંઈક ભડાકે કંઈક ને કંઈક હળગી જાય છે.
અરે રામવાળા,
એ મારા સાથીઓ, પેલા આ ડોસા પટેલ નું ધન બધું
અને મારી ઓળીમાં નો ફોડીશ ને બાપા, મને જવા દે.
અરે ડોસા પટેલ,
એક એક તાળા તોડી નાખો. હા, બધું
ડોસા પટેલ,
એલા બાપા, જવા દો ને બાપા.
રામ, તારા મા બાપ વિશે કે આને કર્તવ્ય કર્યું છે, પાણી પાયું છે, હબે તબે કરે છે. આ ડોસાને તું જીવતો ના મૂકીશ.
એલા બાપા, આ શા કર્યો?
તડપી તડપીને માર અને આના ચોપડા બધા હળગાવીને રાખ કરી દે તો જ આપણને શાંતિ થશે.
હવે તો પેલા અને લખણીનું
આ બાપા, તારી બંદૂક આમ રાખ, આ કંઈક ફાંકા પડી જાય છે સંદડીને તારો તો.
અરે ડોસા પટેલ,
એ મારા સાથીઓ, આને લકડી કોઈ લઈ લો, ડોસા નો આવે તો આ બંદૂક મારી દો.
અરે
ચાલ ડોસા પટેલ,
અરે બાપા, આમાં બાઈસ આવે છે.
આ લકડી.
અરે.
પાણી ત્યાં મારા બાપને પાયું તું.
અરે મેં તો તાર બાપને હવારાનું ચોખ્ખું ગંગાજીનું પાયું તું.
હવે
એનું પાણી તું પી લે.
હવે તું પીન સરગમાં સીધા ડોસા.
અરે એ બાપા ભાઈ સાહેબ, આ છોકરાને ભાઈ અરે ભાઈ તું બેન તને ફાવતું હઈશ, મને નથી ફાવતું.
એ લખડીનું પાણી પી ને કે મારી નાખી.
આ બાપા રવા દે અને તું બંદૂક આમ રાખે, ફાંકા પડી રહે અને મારો લુગડા હેકી દે, તારો સાસુ જેવું થાય.
લખડીનું પાણી પી લે,
અરે ડોસા પટેલ,
લકડીનું પાણી પી લો. આને પી દો પાણી ખૂબ.
રામ તારા માવતર સાથે જે આને ગેરવર્તન કરી, હિસાબ ગણી ગણીને હિસાબ લે. તડપી તડપીને ડોસાને માર.
અરે ભાઈ ચાલો ઘોડાવાળા, એ બધું ધન આયા લાવો અને આ પોટલી આકાશ ઉતારો અને આ ધનથી ડોસા પટેલને અને તારા ચોપડા પર લાવો.
તારે જ આપણને શાંતિ થાય. આખો રાખજો.
આ બાપા અમે પાછો એ ભાઈ ગોળીઓ નો ફરીશ બાપા, મારી ના કોકને રાજી થયો, કોકના છોકરાનો બાપો કે ના તીર નાખીશ.
ડોસાને કરે ફેર. ચાલ
એ ભાઈ રવા દે ને બાપા, તને પૈયે લાગુ. એટલે રવા દે ને, રવા દે ને.
પગ હોરો નીકળી જાય.
અને બાપા તું
કેમ ડોસા પટેલ, આ તારા અને તારા ચોપડાને હગાવી નાખી.
બરોબર છે ના?
તારું ધન રહ્યું ને એ તને દાટી દે.
હા બાપા ભૂલ થઈ ગઈ. એ બાપા મારી ભૂલ થઈ ગઈ.
મારશો તો
અને બાપા અને તારી બંદૂક માને કોઈ નો રાખતો, મને બહુ બીક લાગે.
અરે હવે તને ખબર પડે કે રામવાળો કોણ છે?
એ અરે હું શું કહું છું કા જોઈ લો કા કા ભાઈ તે હળગાઈ તારી માથે
એ ડોસા,
બે તો હોય તો ખાડો ખોદી માથે આવે બાપા.
બધું ધન તારી ઉપર પડે છે.
હવે ડોસા સરગમાં સીધા હવે અહીંયા તમારી જગ્યા છે.
અરે બાપા મને દસ રોગમાં છે, તમને સરોગ આપ્યું, જાઓ મને પણ મારતો બાપા.
એ કઈક ગરીબીના લોહી ચૂસ્યા છે. અત્યારે તારો વારો આવ્યો તો તને કેમ થાય છે? અત્યારે તું કર કરે છે, તારી પાસે કરગર થતા. હા,
એ બાપા, એ લો બાપા, આ ભડાકો બહાર જઈને ફોડો.
ડોસે પણ પાપ એટલા કર્યા છે.
અહીંયા જા ખોટા ભડાકા ચા ગોળીયું નથી પડી અહીંયા રે તો.
એ ડોસા, ના ઝાટકો માર દે ને, ભડાકા નહીં કરે.
એ બાપા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમારા તમારી ગાય, એ તમારી ગાય, એ બાપા જવા દો ને.
બોલો હુરજ દાદા ને કેમ રામ,
જય ભાઈ ગોલા,
કેમ રામવાળા?
આજે વાવડીમાં ડોસા પટેલને ઠાર કરી નાખ્યો અને વાવડીના એક એક ગામ
બરોબર, ઠેર કર્યા. ધમરોળો તારે ગાયકવાડી સરકારને.
કાટ લેવી.
બરોબર, ગાયકવાડી સરકારને ત્યારે ખબર પડશે કે રામને.
અરે કાયમ આ સરકારને ખબર પડે કે રામ ફટો બાર વટે ચડ્યો.
બરોબર, ચાલો.
અરે રામ માણાએ ડોસા પટેલ નું ઢીમ ઢાળી દીધું.
આપણે મોડા પડ્યા.
ચાલો આગળ રામ, રામની પાછળ પાછળ ચાલો. એને ચીર તો ગમે એટલો પકડી લેવાનો છે.
ચાલો.
ચાલો.
આવી નહીં. ક્યારનો વાટ જોઉં છું મારી તેજલની.
હાલો.
શી ખબર આજ કેમ મોડું? અરે તેજલ આવી ગઈ?
કેમ મેરું? ઘરના કામ હતા ને એટલે બધા, એટલે આવવામાં થોડુંક મોડું થઈ ગયું.
ભલે મોડું થયું પણ આવી તો ગઈ હો.
શું કરું, પણ કામ જ જાજુ હોય મેરું.
હા તેજલ, પણ આપણા મા બાપ આપણા લગ્ન કરવાની ના પાડે છે.
હા મેરું, પણ હું શું કરું, મારા મા બાપ મને મા ના પાડે છે લગ્ન કરવા.
અરે તેજલ ભલે ના પાડે પણ હું મારા નામની ચુંદડી તો તને જ ઓઢાડીશ. હે મારા નખના પરવાળા જેવી ચુંદડી રે, મારા નખના પરવાળા જેવી ચુંદડી.
એ ચુંદડી રાતો સાહેબા મેરે ઓઢું રે કોઈની ચૂંદડી ખોજી રે હું તો નહીં રે ઓઢું રે કોઈની ચૂંદડી.
રંગ રે કસુંબલ મેં તો કેસુડાનો લીધો, રંગ રે કસુંબલ મેં તો કેસુડાનો લીધો, લીધો રે રંગ વનની વનરાયું એ લીધો, લીધો તે રંગ ઉગતી પૂનમનો લીધો, તારલીએ ટાંકી તારી ચુંદડી રે, મારા નખના પરવાળા જેવી ચુંદડી.
સાસુ જોડાવો પીઠી જોડાવો તેજી રે ઓઢું તારી ચૂંદડી ખોજી રે હું તો તેજી રે ઓઢું તારી ચૂંદડી.
હા તેજલ, હા. જોજો રે ખેલ ગોરી વસમો ન ખેલતા, જોજો રે ખેલ ગોરી વસમો ન ખેલતા, મારી લડીને પાછી ના ફેરતા.
રામને સીમાડે તે સુરે ઉતારા, અંતરના ઓરડે તે સુરે ઉતારા. મારા લખના પરવારા જેવી ચૂંદડી હોજી રે, તારા લખના પરવારા જેવી ચૂંદડી.
અરે તેજલ, આપણા મા બાપ આપણા લગ્ન કરવાની ના પાડે છે, પણ હું તારી વગર તો નહીં જીવી શકું હો.
હા મેરું, હા મેરું,
અરે તેજલ, તો આપણે એમ કરવી, હા એમ હારે જીવી ન શકી તો કઈ નહીં, પણ હારે મરી તો શકી ને.
ભાઈ આત્મહત્યા કરી લેવી. હા મેરું, તો હારે
તો ચાલો આપણે બંને મળી મરી જઈએ.
બરોબર.
કેમ આ મેરુ અને મારી બેન તેજલ શું કાર્ય કરી રહ્યા છે?
હા,
આ ગળા ફાંસાની તૈયારી કરી રહ્યા છે.
આ તો ત્રણ જણા તો હારે રાખે. લા આમ છોકરા બોલ્યા જવા દે ને ફેર આમ જવા દે નહીં. અત્યારે આ મેરવો અને ગળો ફાળો ખાય છે, માટે એનો બચાવી લે.
દા
તમે કોણ? રામવાળા?
હા,
વાવડીનો રામ વાળો.
અરે અમારે જીવવું નથી, હવે મરી જવું છે, કારણ કે અમારા અમારા મા બાપ અમને લગ્ન કરવાની ના પાડે છે અને અમે એકબીજા વગર રહી શકીએ નહીં.
અરે શું બોલા તેજલ, તારા માત પિતા લગ્ન કરવાની ના પાડે છે યાર મેરુ સાથે.
હા
અરે તો આ સૂર્યનારાયણની સાક્ષીએ તમને બેયના હાથ મિલાપ રામ
રામ વાળો કરાવે.
બરોબર ભાઈ રામવાળા,
કેમ ભાઈ તેજા,
તો આજથી હું તમને મારા ભાઈ માનું છું.
કેમ ભાઈ મેરુ?
હા રામવાળા, તો અમે હવે તમારી હારે જ રહેવી એમ કરવી.
નહીં, બાર વટામાં તમારે ન રહેવાય.
અરે ભાઈ, અમારે અમે તમારી સાથે રહી તો તમને શું વાંધો છે? અમે તમને રોટલા કરીને ખવડાવશું.
અરે આ ગાયકવાડ સરકાર મારી પાછળ પડી ગઈ છે, આ પોલીસ વાળા મારી પાછળ પડી રહ્યા છે, માટે તમે મારી હારે ન રહી શકો. આ મારા સાથીઓ અને અમે બંને બધા સાથીઓ ભેગા મળી અને ગાયકવાડ સરકારના એક એક ગામડા ધમરોળી વાળ્યા છે. હવે ખબર પડે પીએસઆઈ ને કે પોલીસ વાળાને કે આ રામ પટેલા રામ પટેલના હાથમાં કેટલી તાકાત છે.
બરોબર છે રામ.
તો હવે આપણે રામ મેરુ તું અમારી જ્ઞાનમાં આવ, પણ તેજલને તું મૂકી આવ, કારણ કે સ્ત્રી બાર વટમાં ન ચાલે.
બરોબર બરોબર, ઈ ઘરે રહેશે.
બરોબર હા, ચાલો આપણે રામ બાર વટે.
બહુ સારું, ચાલો.
તો તમે જાઓ ભાઈ, હું ઘરે રહું છું.
હા.
કેમ ભાઈ રામ?
કેમ મારા સાથીઓ, આયા બધું ધન છે એ લૂંટી લો.
બરોબર છે રામભાઈ, બધું ધન લૂંટી લીધું, પણ એક આ પટારો નથી તૂટતો.
અરે કેમ મારા સાથીઓ, આ પટારો તમારેથી નથી તૂટતો હે?
ના,
આ પટારાનો શું ભાર છે? આ રામની પાટુએ આ પટારો.
હા,
અરે આ રામવાળાને શું થયું?
આ જો પાટું મારીને પટારો તોડ્યો, પણ હવે ડાબા પગમાં ચૂંક વાગી ગઈ છે.
હા,
તો લાવો ભાઈ, હું પાટો બાંધી દઉં.
પાટો બાંધી દો. અને હવે તો પગ પણ પાક્યો છે.
એવા પાટુર મારી પટારા તોડિયા,
એ બાપા તુરે મોરી પટારો તોડ્યો,
એ વાગી છે કાંઈ, એ વાગી છે કાંઈ ડાબા પગે સુગરે કરુબાના કુંવર આવા રે મારો વટાનો થા ફેરવા.
એવી સુની રે બેલીને સુના ડાયરા,
એવી સુને રે દેલીને સુના ડાયરા,
એ સુના લાગે હો સુના લાગે રણવાળાના રાજ રે કરવાના આવા રે બારવટા નોતા ખેડવા. એવા હાથમાં મીંઢોળ વાળાને શોભતા,
એવા હાથમાં
એ મોતને મારો, એ મોતને મારો બહાર વતન હોય રે કરવાના, આવા રે બારવટા નોતા ખેડવા. હે એવી પેલી રે ભાંગી પોતાની વાવડી,
આ ભાઈ રામ,
એ ભાઈ
એ આ બધા શેતાની સરકાર જવાબ ભેલો એ રામ તને પૂરા થાય.
જોજો હો,
અરે ભાઈ રામ,
આ મારેથી મારો પગ.
આ તારો પગ પાક્યો છે અને હવે તું ચાલી શકે એમ નથી.
ભાઈ ભાઈ બોલા, આ બધા સાથોને કહે છે કે બધાય ગામડા ધમરોળે, બાકી બે દીકરી.
તો પણ હવે રામ, તારી વાત બધી સાચી, પણ હવે તારા પગમાં તો હાલે એવું છે નહીં. તાને શું અમારે બેઠા બેઠા જ ખવડાવવાનું?
અરે ભાઈ ગોલા,
હા,
જો મેં સૂર્યનારાયણની સાક્ષી કે બે દીકરી ઉપર હાથ નહીં ચલાવું, બે દીકરીને લૂંટીશ નહીં, એ સૂર્યનારાયણની સાક્ષીએ મેં પ્રતિજ્ઞા લીધી છે.
ઈ તો તારી બધી વાત સાચી, પણ હવે તું તો જાલ છે, તારે તો શું બેઠા બેઠા ખાવાનું, અમારે જ લૂંટફાટ કરવાની
ભાઈ ગોલણ, સમજી જા, આમાં આપણું પતન હોય.
એમ? અરે મારે હવે તારી ભેગું નથી રહેવું, બરોબર? આજથી ગોલણવાળો નોખું બારવટું કરે છે અને રામવાળા આ મેરુ રબારીથી ચેતતો નહીં.
અને ગોલણ વાળા બહુ સારું.
અરે તેજલ,
અરે કેમ મેરુ?
આ રામવાળો છે, એના પગમાં ચૂક વાગી હતી તો પગ આખો પાક્યો છે, એના એ હાલી પણ શકે એમ નથી. તો આપણે એમ કરવી, અહીંથી અમે બીજે રહેવા જાવી.
અરે મેરુ, તારે જવું હોય તો જા, હું મારા ભાઈને મૂકીને નહીં આવી શકું.
તો તું નહીં આ એમ ને?
ના.
તો હું જાઉં છું, તું રહેજે તારા ભાઈ પાસે.
હા તો ભલે.
બેન તેજલ જા ભાગી ગયો.
કેમ ભાઈ રામવાળા?
આ તને મૂકી અને મેરુ જા ભાગી ગયો.
અરે ભાઈ,
અરે બેન તેજલ, ગયો તો ભલે ગયો, બાકી ગાયકવાડ સરકારને એ સમાચાર નો દે કે રામવાળાના પગમાં ચૂક વાગી છે, રામવાળો હવે ચાલી નથી શકતો, રામવાળો બાર વટું ફેરવી નથી શકતો. અમે તો શું કરવું તેજલ? એક વખત રામવાળાને આ ચૂક નો વાગી હોત તો ભલે ગાયકવાડ સરકાર હોય અને ત્યાંના પોલીસ વાળા હોય.
અરે ભાઈ રામવાળા, મેરું કહેતો તો ચાલ મારી સાથે, પણ મેં ના પાડી. મેં કીધું મારે મારે રામવાળા ભાઈ સાથે રહેવું છે.
તો બેન ચાલ તું ત્યાંની પાછળ.
ચાલો.
રામવાળાને કોઈ સગડ મળતા નથી.
રામવાળા સગરતાઈ માતાજી, અમે તો બધા ફેંકતા પણ ક્યાંય રામવાળો દેખાણો નહીં. કા ભરત?
હા, બધી જગ્યાએ ફરી વળ્યા.
બધી જગ્યાએ ગયા પણ ક્યાંય રામવાળાનો પતો ન લાગ્યો.
એટલે સાહેબ છે, સાહેબનું કામ છે.
શું ઢોરા બોરા ખોઈ ગયા હે?
ના, મારે અગત્યનું કામ છે.
અગત્યનું કામ હે સાહેબ.
હા,
મારે રબારી આયા હે તો આવા દી નહીં.
હા, આવો તો આવો તો.
નમસ્કાર સાહેબ.
અરે નમસ્કાર.
અરે મારું નામ મેરુ રબારી, હું રામવાળા હારે રહેતો હતો.
મેરો બરોબર. અરે એ રામવાળા આને તું રહેતો તો એમ બરોબર.
હા,
મારે તારી જ જરૂર હતી. બોલ બોલ, શું કામ, શું સમાચાર લાવ્યો?
તમે રામવાળાની શોધ કરો છો ને,
શોધ તો કરવી જ છે ને.
તો ઈ શોધ હું બતાવી શકું.
અરે બતાવી દે, બતાવી દે તો તને પણ ઇનામ મળશે.
અરે સાહેબ, અત્યારે રામવાળાનો પગ પાક્યો છે, એનામાં હાલવાની પણ શક્તિ નથી અને એ અત્યારે બોરિયા ગાળામાં રહે છે.
બરોબર. હા, ગીરની અંદર બોરિયા ગાળાની અંદર રહ્યો છે એમ.
હા
કેમ રસિકલાલ?
કા સાહેબ?
ચાલો આપણી પલટણ લઈ લો, બોરિયા ગાળા તરફ પ્રયાણ કરો.
બહુ સારું, ચાલો સાહેબ.
ચાલ મેરુ, સાથે સાથે તું આગળ ચાલ.
હા સાહેબ,
કેમ બેન તેજલ,
કેમ ભાઈ રામવાળા?
આજે આ મેરુ ગયો એ પણ પાછો નો આવ્યો.
જો સાહેબ,
કેમ મેરુ?
હા બોરિયો ગાળો આવી ગયો, અંદર રામવાળો હશે.
બરોબર છે.
બેન તેજલ,
અંદર રામવાળો છે એમ,
હા.
આ અવાજ શેનો આવે છે?
પણ અંદર જાય છે કોણ? કેમ રસિકલાલ?
કા સાહેબ?
અરે ભાઈ રામવાળા,
જાઓ અંદર, રામવાળાને બહાર કાઢો.
અરે ભાઈ રામવાળા, મેરું મેરું પોલીસ વાળાને લઈને આવ્યો લાગે છે.
કેમ બેન તેજલ?
હે સાહેબ?
બહુ સારું તેજલ, જોજે હો, તું મરી જાજે, મેરુને પણ મારી નાખજે, હું મારી બંદૂકથી હાથે મરી જઈશ. આ ગાયકવાડ સરકાર કે પોલીસ વાળાના હાથથી મરવું કરતા મારી બંદૂકથી મરવું સારું.
અરે રામવાળા,
હા સાહેબ, આ મેરું હોય કે તો મેરું જવા દો ને.
અરે રામવાળા, બહાર નીકળ.
એ સાહેબ,
અરે બૈરાની જેમ શું બોલ્યા ગળાની અંદર સંતાઈને બેઠો છે.
આ સમાચાર તમને કોને આપ્યા છે?
અરે સમાચાર અમને મેરુએ આપ્યા છે,
ક્યાં બેઠે જા,
અને મેરુએ જે સમાચાર આપ્યા ને તે વાત સાચી હોય, મેરુની વાત ખોટી હોય નહીં.
ક્યાં બેઠે જા?
અરે કેમ ભાઈ રામવાળા?
અહીંયા હું બંદૂક લઈને ઊભો છું, માટે મેરુનું ખૂન કરી નાખ.
કેમ મેરુ, ચાલ આગળ, હું પણ તારી સાથે છું, તને કઈ નહીં થવા દઉં.
હા સાહેબ, હા હા સાહેબ, હા.
હા, એના હારે જ છીએ.
કેમ બે?
અરે ભાઈ રામવાળા, મેં મેરોને મારી નાખ્યો, માટે હું મારે જીવવાનું જીવવું નથી, હું પણ સાથે મરી જાઉં.
હવે હવે તું તારી હાથે મરી.
અરે રસિકલાલ, અરે બોરિયા ગાળાના દરવાજે જે કોઈ જાય એને રામવાળો જીવતા નહીં છોડે.
હા સાહેબ,
તો એક કામ કરો, આ બોરિયા ગાળાના દરવાજે બાવળની ગાંઠ લાવીને નાખો અને બહારથી અગ્નિ લગાડી દો, એટલે બફાઈને અપૂરો ભરી દે.
ઈ હાચી વાત, ઈ હાચું, ઈ કરવી.
કોણ આ ગોરિયા ગાળાના દરવાજા ખટખટાવી શકે? કોણ આ રામવાળાને મારું એટલે તો જતું રહ્યું.
કેમ રસિકલાલ?
કા સાહેબ?
એ આ બાવળની ગાંઠ મૂકીને એને એમાં આગ લગાડી દો.
મારી બંદૂક મારી હાથે ભરી દો.
બરોબર સાહેબ.
આ હરકાઈ નાખ્યું.
અહીંથી.